હાલો ફ્રેન્ડ, રામ રામ ને સીતારામ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 19/7/2025 અને સવારના વાગી ગયા છે 8:30 અને આપણે આપણી દુકાને આવી ગયા છીએ. તો હાલો, અને હવે તો હમણાં શ્રાવણ મહિનો આવશે એટલે બધા તહેવારો આવશે, રક્ષાબંધન, સાતમ, આઠમ, નોમ. તો જોઈએ હવે. બહારનું વાતાવરણ કંઈક આ રીતનું છે. સવારમાં જેવો તેવો રેડો નાખી ગયા છે, બાકી બધું કમ્પ્લીટ છે. ઘરમાં બધા ઉઠી ગયા છે અને હવે કામ કરવા માંડ્યા છે. શનિવાર છે એટલે રૂહીબેન ને હાર્દિકભાઈ તો સ્કૂલે વયા ગયા છે. અને આપણે આ ટેકનોલોજીયાની જે પેટી બનાવી હતી, પેટીમાં અટાણે માલ નાખીએ છીએ, થોડો ઘણો રિપેરિંગ કરીએ છીએ. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો અટાણે અમારા ગાંઠિયા આવી ગયા છે. નાસ્તો તો નાસ્તો કરવા બેસી ગયા છે મમ્મી. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
રિદ્ધિ ને બધા જો જમવા બેસી ગયા છે નાસ્તો કરવા અટાણમાં. લીલી ચટણી ને આ શું છે, મરચા ને ગાંઠિયા ફાફડા. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અટાણ ઘડિયાળમાં 11:30 વાગી ગયા છે અને અમારા રૂહીબેન સ્કૂલેથી આવી ગયા છે અને લેસન કરે છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, રૂહીબેન. અને બહારનું વાતાવરણ કંઈક આ રીતનું છે. વરસાદ બરસાદ કંઈ છે નહીં. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, અમારે જો આ રૂહીબેન અટાણે સ્કૂલનું લેસન કરે છે, તમે જોઈ લ્યો કેવી રીતે. અને અમારો ભાઈ આવી ગયા છે સ્કૂલેથી. ભાઈ આવી ગયો?
હા.
જય માતાજી.
જય માતાજી.
અને અમારો જો રૂહીબેન, ટીચરે લેસન દીધું?
હા.
જાજુ બધું દીધું હોય છે ને? માતાજી સુખી રાખે ભાઈ એને. કા ભાઈ?
હા.
આજ તો અમારી બેન જાજુ લેસન આપી દીધું એટલે નવરા થયા નથી. આવતા વેત લેસનમાં વળી ગયા.
આપણે ભાવ છે.
તારે આવો છું.
એક જ વિષયનો.
માતાજી માતાજી એને સુખી રાખે. હા.
એક જ વિષયનો. દે લે. બે બાકી મારું ટેમલ પૂરું થયા. 8 ગયે 12 ગયે.
તો હાલો ફ્રેન્ડ, હવે અમે ત્રણેય જમવા બેસી ગયા છીએ. જમવા માટે છે મગ છે, ભાત છે, લીંબુ, મરચાં અને ગરમ ગરમ રોટલી રસોડામાંથી બનીને આવે. કા ભાઈ?
હા.
હાલો જમી લઈએ.
હા, જમી લઈ.
રોહિબેન.
હાલો જમવા.
ફ્રેન્ડ્સ, ફાઇનલી અટાણે જો 5 વાગી ગયા, 5:30, અને અમારે જો લાઇટ ફિટિંગ વાળા ભાઈ આવ્યા છે. દિવસની લાઇટ કાંઈ થતી નથી, ઝટકા મારે. તો હાલો ફ્રેન્ડ, અટાણે રાતના 8:30 વાગી ગયા છે અને અમારે જો રામાયણ આવે છે અને અમારા હાર્દિકભાઈ રામાયણ જોવે છે. હવે જમવાની તૈયારી ચાલુ છે, તો જમી લઈએ હમણાં. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમવા બેસી ગયા છીએ. જમવામાં અટાણે છે બટેટા વડા છે, પછી આ શું છે, ચટણી છે, અને આ છે આપણે ટમાટરનો સોસ, ટમેટા સોસ.
ચટણી, સોસ,
અને બધા જમવા બેસી ગયા છે ને હજી અંદર ઓલા હેના થાય છે, મેથી મરચાના, મેથી મરચાના હજી થાય છે.
મેથી મરચાં, સાઈ સાઈ ચટણો, ચટણી.
હા, પટ્ટીના ગોટા. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ અને આ સાથે જ આજનો વીડિયો પૂરો કરી દઈએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વીડિયો. ત્યાં સુધી જય શ્રી રામ. અને હાલો કોઈને ગરમા ગરમ ભજીયા ખાવા હોય.